હવે સમાચાર દરમિયાન એક બીજા મહત્વના સમાચાર જોઈએ. બારડોલીથી. બારડોલી તાલુકાના રાયમ ગામે પાણી ભરાયા. ગામમાં મૃત્યુ થતા શમશાન યાત્રા હોડીમાં કાઢવામાં આવી. બારડોલીથી એક મહત્વના સમાચાર કે બારડોલી તાલુકાના રાયમ ગામે પાણી ભરાઈ જતા ગામમાં મૃત્યુ થતા શમશાન યાત્રા હોડીમાં કાઢવામાં આવી. 70 વર્ષીય હળપતિ આધેડનું મૃત ગ્રામજનોએ હોડીમાં કાઢી અંતિમ યાત્રા. કાળીદાસ નગીન. તો બારડોલી તાલુકાના રાયમ ગામે પાણી ભરાયા. ગામમાં મૃત્યુ થતા શમશાન યાત્રા હોડીમાં કાઢવામાં આવી. 70 વર્ષીય હળપતિ આધેડનું મોત થઈ જતા ગ્રામજનોએ હોડીમાં અંતિમ યાત્રા કાઢી. કાળીદાસ નગીન હળપતિનું વહેલી સવારે નિધન થયું હતું, જેથી તેમની અંતિમ યાત્રા ગ્રામજનોએ હોડીમાં કાઢવાની નોબત આવી હતી. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના રાયમ ગામમાં મોજૂદા વરસાદી પરિસ્થિતિથી આખું ગામ પાણીમાં ગરકાવ થયું છે. આવી ભયાનક પરિસ્થિતિ વચ્ચે પણ લોકોએ માનવતા અને સંસ્કારની સાકાર છબી રજૂ કરી છે. ગામમાં એક વૃદ્ધના અવસાન બાદ તેમની અંતિમ યાત્રા હોડીમાં કાઢવામાં આવી હતી. વધુ વિગત માટે જોડાઈ રહ્યા છે આપણી સાથે સુરતથી અમારા પ્રતિનિધિ મુકેશ રાજપૂત. એમની સાથે વાત કરીશું. જી મુકેશભાઈ, રાયમ ગામમાં હાલ પાણી ભરાવાની સ્થિતિ કેટલી ગંભીર છે?
વિના જે આ અનરાધાર વરસાદ સુરત ગ્રામ્યમાં અને સુરત શહેરમાં પડી રહ્યો છે તેની અસર હવે ક્યાંક ને ક્યાંક દુઃખદ પ્રસંગો પર પણ થઈ, કારણ કે જે રાયમ ગામમાં આ ઘટના બની છે. 70 વર્ષીય એક વૃદ્ધ હતા જેમનું નામ કાળીદાસ નગીનભાઈ હળપતિ, આદિવાસી હતા. એમને મૃત્યુ થતા તેમની અંતિમ યાત્રાને પાણી ભરાવાના કારણે હોડીમાં લઈ જવાની ફરજ પડી હતી અને તેમના અંતિમ સંસ્કારમાં પણ તકલીફ પડી હતી. જી.
જી, આ 70 વર્ષીય હળપતિ આધેડના અવસાન પછી અંતિમ યાત્રા માટે લોકો કેવી રીતે હોડીની વ્યવસ્થા કરી શક્યા?
જે આ હોડી એ લોકો જે મતલબમાં આદિવાસી સમાજ હતો તો એ લોકોએ હોડી એમના નજીકના કોઈ સગા સંબંધીઓ પાસેથી એમણે હોડી મંગાવી, જે ટેમ્પામાં હોડી લઈને આવ્યા અને ત્યારબાદ તેમની અંતિમ યાત્રા હોડીમાં કાઢવામાં આવી.
જી, તો આ સમગ્ર ઘટના ખરેખર હૃદયસ્પર્શી છે. અફસોસની સાથે માનવતાની ભાવનાની ઝાંખી પણ મળે છે. જી મુકેશભાઈ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ આ મહત્વની માહિતી માટે. તો હવે સમાચારમાં આગળ વધીએ અને